ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશનની વર્ષોની મહેનત રંગ લાવી છે અને આજે ગુજરાત રાજ્ય ફાર્મસી કાઉન્સિલ દ્વારા જન વિશ્વાસ એક્ટ 2023ની અમલવારી શરૂ કરી દીધી છે. આ એક્ટમાં કરેલ જોગવાઈ મુજબ જો કોઈ ફાર્માસિસ્ટ પોતાના લાયસન્સનો દુરુપયોગ કરી મેડિકલ સ્ટોર્સમાં ભાડે આપી અને કેમિસ્ટોને ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાઓ વેચવા માટે પ્રોત્સાહિત કરશે, એવા ફાર્માસિસ્ટોને 2 લાખ રૂપિયાનો દંડ અથવા 3 મહિનાની જેલ અથવા તો બંને સાથે અને ગંભીર પ્રકારના ગુનામાં ફાર્માસિસ્ટના રજિસ્ટ્રેશન કેન્સલ કરવાની પણ જોગવાઈ છે. ત્યારે જન વિશ્વાસ એક્ટ અમલમાં આવવાથી ફાર્માસિસ્ટોમાં બેરોજગારીનું પ્રમાણ ઘટશે, ગેરકાયદેસર ચાલતી દવાની હાટડીઓ બંધ થશે અને દવાનું પૂરતું જ્ઞાન ધરાવતા ફાર્માસિસ્ટો પાસેથી દવા મેળવવાથી ગુજરાતની જનતાને પણ બહેતર આરોગ્ય મળશે. ત્યારે ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન આ નિર્ણયને વધાવે છે. સાથે સાથે સરકારને અપીલ પણ કરીએ છીએ કે ફાર્મસી કાઉન્સિલમાં ફાર્મસી ઇન્સ્પેક્ટરની વહેલી તકે નિમણૂક કરવામાં આવે અને જ્યારે ફાર્માસિસ્ટોને 2 લાખ રૂપિયા જેવા દંડની માતબર જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે ફાર્માસિસ્ટના ભાડાના લાયસન્સ ઉપર ચાલતા મેડિકલ સ્ટોર્સને ફક્ત 2 દિવસની બંધ રાખવાની હળવી સજા કરવાની જગ્યાએ આવા મેડિકલ સ્ટોર્સના લાયસન્સ કાયમ માટે કેન્સલ કરવા માટે ફૂડ એન્ડ ડ્રગ વિભાગને આદેશ કરવામાં આવે. રજનીકાંત ભારતીય, પ્રમુખ, ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન.